નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. કોલકાતા લો કોલેજની એક વિદ્યાર્થીની પર સામૂહિક બલાત્કારના સમાચાર છે. આ ઘટના પચીસ જૂનના રોજ બની હતી. આ કેસમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓ મનોજીત મિશ્રા એકત્રીસ વર્ષ, જૈન અહમદ ઓગણીસ વર્ષ અને પ્રમિત મુખર્જી વીસ વર્ષ છે. ત્રણેય દક્ષિણ ચોવીસ પરગણાની અલીપોર એસીએમજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસે કોર્ટ પાસે આરોપીઓને પોલીસ કસ્ટડીમાં આપવાની માંગ કરી છે, જેથી કેસની યોગ્ય અને સંપૂર્ણ તપાસ થઈ શકે. પોલીસનું કહેવું છે કે વધુ તપાસ માટે આરોપીઓની પૂછપરછ જરૂરી છે. પીડિતાની તબીબી તપાસ અને નિવેદનની પ્રક્રિયા પણ ચાલી રહી છે. ભાજપે આરોપ લગાવ્યો છે કે એક આરોપી તૃણમૂલ કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. તે તે જ સમયે તેણે પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ પર પણ સ્થિતિ પર પણ પ્રશ્નો ઊભા કર્યા છે. આ ઘટના બુધવાર સાંજે સાડા સાતથી આઠ પચાસ વાગ્યા વચ્ચે કોલેજના કેમ્પસમાં બની હતી. ધરપકડ કરાયેલ આરોપીઓમાં બે વર્તમાન વિદ્યાર્થીઓ અને એક ભૂતપૂર્વ ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. છવ્વીસ જૂનના રોજ સાંજે સાત વીસથી સાત પોત્રીસ વાગ્યાની વચ્ચે સિદ્ધાર્થ શંકર રાય શિશુ ઉદ્યાન નજીકથી બે આરોપીઓને મોનોજીત મિશ્રા અને જૈન અહમદની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે બંનેના મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. ત્રીજો આરોપી પ્રમુખ મુખર્જીની સત્યાવીસ જૂનના રોજ રાત્રે બાર ત્રીસ વાગ્યે તેની ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી અને તેનો મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.